નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા એક નજર હેડલાઇન્સ ઉપર. દુનિયામાં જ્યાં પણ સંકટ આવે છે ત્યાં ભારત મદદ કરે છે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. બીજી તરફ જમ્મુ કાશ્મીરમાં ફરીથી ભૂકંપના આંચકા અનુભવાયા છે. પાકિસ્તાની સંસદમાં હવે બિલાડીઓ ઉંદરને પકડશે. શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2024ની યાદી જાહેર કરવામાં આવી છે. બીજી તરફ અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અનેક જિલ્લામાં લોકો ખાસ ધ્યાન રાખી લે. યુવાનોનું જીમમાં હાર્ટ એટેકથી થયું છે મોત. ત્યારે બીજી તરફ એલસીબીએ 9 જુગારીઓને ઝડપી પાડ્યા છે. એલર્ટ થઈ જાઓ, ભારતમાં મંકી પોક્સની પણ એન્ટ્રી થઈ જવા પામી છે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારમાં સડેલું અનાજ મળી આવ્યું છે. અંધશ્રદ્ધા વિરોધી બિલ વિધાનસભામાં સર્વાનુમતે પસાર કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ શિક્ષણ મંત્રીનું વિધાનસભામાં મોટું નિવેદન સામે આવ્યું છે અને એક બ્રિટિશ યુટ્યુબરે કહ્યું છે કે હું ભારત પર પરમાણુ હુમલો કરીશ. બીજી તરફ અમરનાથ યાત્રા પૂરી થતાં ભૂપેન્દ્રભાઈ પટેલે ખુશી વ્યક્ત કરી છે. અલ કાયદાના 14 આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે અને સાતમ અને આઠમના દિવસને લઈને વરસાદની મોટી આગાહી સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને મોટી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, તેથી સાતમ આઠમના તહેવારના દિવસે પણ વરસાદ પડી શકે છે. 25 ઓગસ્ટે દક્ષિણ ગુજરાત સહિત વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. 26 અને 27 ઓગસ્ટે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવના પણ અનેક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ કાયદાના 14 આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી પોલીસના સ્પેશિયલ સેલે રાજસ્થાન, યુપી અને ઝારખંડ એસટીએફની મદદથી એક મોટા આતંકવાદી ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે. મિત્રો, ટીમમાં આતંકવાદી સંગઠન અલ કાયદાના 14 આતંકવાદીઓની ધરપકડ કરી છે. રાજસ્થાનના ભિવંડીમાંથી 6 અને ઝારખંડ અને યુપીમાંથી 8 આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી મોટી માત્રામાં હથિયારો, દારૂગોળો અને વિસ્ફોટક વસ્તુઓ મળી આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રા પૂરી થતાં ભૂપેન્દ્રભાઈ પટેલે ખુશી વ્યક્ત કરી છે. અમરનાથ યાત્રા સફળતાપૂર્વક સંપન્ન થતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ટ્વીટ કર્યું છે. તેમણે એક્સ પર લખ્યું છે કે પીએમ મોદી અને અમિત શાહના નેતૃત્વમાં દેશની આંતરિક સુરક્ષા વ્યવસ્થા મજબૂત બની છે. પ્રવાસ અને પર્યટન માટે જમ્મુ કાશ્મીર જવાનો લોકોનો ઉત્સાહ વધ્યો છે. આ વખતે વિક્રમી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શ્રી અમરનાથજીની પવિત્ર યાત્રા કરી છે, જે ખૂબ આનંદની વાત છે. વ્યવસ્થા સાથે સંકળાયેલા દરેકને અભિનંદન પાઠવું છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હું ભારત પર પરમાણુ હુમલો કરીશ તેવું આ વ્યક્તિએ કહ્યું છે. એક બ્રિટિશ યુટ્યુબરે ભારત પર પરમાણુ બોમ્બ ફેંકવાની વાત કરી છે, જે હવે તેને મોંઘી પડી રહી છે. માઇલ્સ રાઉટલેજે એક્સ પર ન્યુક્લિયર મિસાઇલનો વિડીયો શેર કર્યો અને કહ્યું, જો હું બ્રિટનનો પીએમ બનીશ તો દેશની સુરક્ષા માટે કોઈ પણ દેશ પર ન્યુક્લિયર મિસાઇલો ખોલીશ. હું ભારત પર પરમાણુ હુમલો કરી શકું છું. આ પોસ્ટ પછી તે ટ્રોલ થઈ રહ્યો છે. આટલેથી ન અટકતા તેણે ભારતીય વિરુદ્ધ જાતિવાદી ટિપ્પણીઓ કરી હતી અને હવે તે એક પોલીસના દાયરામાં પણ આવી ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ મંત્રીનું વિધાનસભામાં મોટું નિવેદન. વિધાનસભાના સત્ર દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે એક પ્રશ્નના જવાબમાં જણાવ્યું હતું કે બનાસકાંઠામાં સરકારી પ્રાથમિક શાળામાં 12 શિક્ષકો અને પાટણમાં 7 શિક્ષકો છે, જેમાંથી કોઈ પણ શિક્ષક પગાર મેળવી રહ્યો નથી. બનાસકાંઠાના 12 ગેરહાજર શિક્ષકોમાંથી 6 સામે કાર્યવાહી કરીને ફરજ પરથી બરતરફ કરાયા છે. છેલ્લા 3 વર્ષમાં ગેરહાજર રહેલા 134 શિક્ષકોને ફરજમાંથી બરતરફ કરાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંધશ્રદ્ધા વિરોધી બિલ વિધાનસભામાં સર્વાનુમતે પસાર થયું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી બિલ રજૂ કર્યું હતું, જે ગૃહમાં સર્વાનુમતે પસાર કરાયું છે. હવેથી રાજ્યમાં અંધશ્રદ્ધાનું આચરણ કરનાર, કરાવનાર કે દુષ્પ્રેરણા આપનારને સજા કરવામાં આવશે. નોંધનીય છે કે વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થયું હતું, જે 3 દિવસ સુધી ચાલે છે. દરમિયાન ખાસ કરીને આ બિલ ઉપર રજૂ કરાયું હતું અને તે પસાર પણ થઈ ચૂક્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારમાં સડેલું અનાજ મળી આવ્યું છે. મહેસાણા જિલ્લામાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારમાં ફાળવાયેલો અનાજનો જથ્થો સડેલો આવ્યો છે, જેમાં તુવેર દાળમાં જીવડા હોવાની ચારે તરફ ફરિયાદો ઉઠી છે. આ અનાજ ગરીબોને સસ્તા દરે મળતું હોય છે, જે સડેલું જોવા મળ્યું હતું. આ અંગે વેપારીએ જણાવ્યું છે કે અનાજનો જથ્થો વેચવા માટેના તમામ પુરાવા હોવા છતાં પુરવઠા વિભાગે કાર્યવાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલર્ટ થઈ જાઓ, ભારતમાં મંકી પોક્સની એન્ટ્રી. મળતા અહેવાલ અનુસાર મંકી પોક્સના એક શંકાસ્પદ દર્દીને નવી દિલ્હીની એમ્સમાં દાખલ કરવામાં આવ્યો છે, જે વિદેશથી ભારત આવ્યો હતો. આ દર્દીમાં હળવો તાવ, માથાનો દુખાવો અને મંકી પોક્સના અન્ય લક્ષણો જોવા મળ્યા હતા. તેને એમ્સના અલાયદા વોર્ડમાં રખાયો છે, જે મંકી પોક્સના શંકાસ્પદ દર્દીઓ માટે બન્યો છે. દર્દીના ટેસ્ટ રિપોર્ટ એવું નેગેટિવ આવ્યા છે, જો કે દર્દીને હજુ પણ નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલસીબીએ 9 જુગારીઓને ઝડપી પાડ્યા છે. રાજ્યમાં જુગારીઓ પકડવાનો સિલસિલો યથાવત છે, ત્યારે ગાંધીનગર એલસીબીએ 9 જુગારીઓને ઝડપી પાડીને તેમની પાસેથી 1.44 લાખ રોકડા સહિત કુલ 18 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે સાથે જ 4 વાહનો પણ કબજે કર્યા છે. તમને જણાવી દઈએ કે આ પહેલાં પણ પેથાપુર પોલીસે દરોડા પાડીને વાસણિયા મહાદેવમાં જાહેરમાં જુગાર રમતા 3 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. સમગ્ર ગુજરાતમાં જુગારના શરમજનક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોનું જીમમાં હાર્ટ એટેકથી મોત થયું છે. યુવાનોમાં હૃદયરોગના કિસ્સાઓમાં ઘણો વધારો થયો છે. નિષ્ણાતો અનુસાર આના પાછળ જીવનશૈલીમાં બદલાવ, આહારની ખામીઓ, માનસિક તણાવ જેવા કારણો જવાબદાર છે. જોકે આ અનુસંધાને જામનગરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જામનગરમાં 19 વર્ષીય યુવાનને હાર્ટ એટેક આવવાને કારણે જીવ ગુમાવવો પડ્યો છે. તે જીમમાં સવારે કસરત કરી રહ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. આ યુવાન એમબીબીએસ કરતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી, આ જિલ્લાના લોકો ખાસ ધ્યાન રાખે. અંબાલાલ પટેલે નવી આગાહી વ્યક્ત કરતા જણાવ્યું છે તે અનુસાર 23 ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં હળવો વરસાદ પડશે. 24થી 27 ઓગસ્ટ દરમિયાન સુરત અને ભરૂચમાં 10 ઇંચ જેટલો વરસાદ પડી શકે છે. પંચમહાલ અને વડોદરામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. 23થી 26 ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ થશે. ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની શક્યતા છે. સપ્ટેમ્બરમાં પણ મેઘરાજા ગુજરાતમાં પોતાની કૃપા વરસાવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2024ની યાદી જાહેર કરવામાં આવી છે. શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષકોને ગુજરાત રાજ્ય સરકાર તરફથી દર વર્ષે પારિતોષિક એનાયત કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા અને તાલુકા કક્ષાના વર્ષ 2024-25 માટે એનાયત કરવાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2024ની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં જિલ્લા કક્ષાએ 3 અને તાલુકા કક્ષાએ 22 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે, જેને લઈને શિક્ષક હાલમાં ખુશીની લાગણી પ્રસરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની સંસદમાં હવે બિલાડીઓ ઉંદરને પકડશે. પાકિસ્તાની સંસદમાં ઉંદરો માથાનો દુખાવો બની ગયા છે. આ ઉંદરોએ ઘણી મહત્વની ફાઇલો અને કોમ્પ્યુટરના વાયરો કાપી નાખ્યા છે. આવી સ્થિતિમાં હવે 12 લાખ રૂપિયાનો ખર્ચ થશે અને ઉંદર પકડવા માટે શિકારી બિલાડીઓને લાવવામાં આવશે. નેટ પણ લાવવામાં આવી રહી છે. આ ઉપરાંત ઉંદરોથી છુટકારો મેળવવા માટે ખાનગી નિષ્ણાતોની મદદ પણ લેવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં ફરીથી ભૂકંપના આંચકા અનુભવાયા છે.
જમ્મુ કાશ્મીરમાં ફરીથી એકવાર ભૂકંપ આવ્યો છે. 2 દિવસમાં ત્રીજી વખત ભૂકંપ આવ્યો છે. બુધવારે રાત્રે લગભગ 10 વાગ્યે અને 15 મિનિટે કાશ્મીર ઘાટીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 3.6ની માપવામાં આવી હતી અને તેનું કેન્દ્ર ઉત્તર કાશ્મીરના બારામુલ્લા શહેરમાં પૃથ્વીની નીચે 3 કિલોમીટરની ઊંડાઈએ હતું. આ પહેલાં મંગળવારે સવારે 6 વાગ્યે અને 45 મિનિટે અને 6 વાગ્યે અને 52 કલાકે એક પછી એક બે વાર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીએ જણાવ્યું છે કે દુનિયામાં જ્યાં પણ સંકટ આવે છે ત્યાં ભારત મદદ કરે છે. પોલેન્ડમાં પીએમ મોદીએ કહ્યું છે કે જ્યારે પણ વિશ્વનો કોઈ પણ દેશ સંકટનો સામનો કરે છે ત્યારે ભારત પહેલો દેશ છે જેણે મદદનો હાથ લંબાવ્યો છે. જ્યારે કોવિડ આવ્યો ત્યારે ભારતે કહ્યું કે સૌથી પહેલાં માનવતા. ભારત બુદ્ધના વારસાની ભૂમિ છે, જે યુદ્ધની નહીં પણ શાંતિની વાત કરે છે. આ યુદ્ધનો યુગ નથી, માનવતા માટે સૌથી મોટો ખતરો ઊભો કરતા પડકારોનો સામનો કરવા માટે આ સમય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.